અમેરિકામાં ગત 5 જાન્યુઆરીએ અલાસ્કા એરલાઇન્સના એરક્રાફ્ટનો ગેટ 16,000 ફૂટની ઊંચાઈએ તૂટી ગયો હતો. ત્યારે આ ઘટનાના એક કેટલાક વિડીયો પણ સામે આવ્યા કે જે બાદ વિમાને ઇમરજન્સી લેન્ડિંગ કરાવ્યું હતું. ત્યારે હવે એક વ્યક્તિએ દાવો કર્યો છે કે તેને એક આઈફોન મળ્યો છે, જે આ બોઈંગ 7379 મેક્સ સિરીઝના પ્લેનમાંથી પડી ગયો છે અને તે એકદમ ઠીક છે. ત્યારે મહત્વનું એ છે કે 16,000 ફીટથી પડેલા આઈફોનમાંના સ્ક્રીન પર એક સ્ક્રેચ પણ નહોતો. જો કે હાલમાં આ ફોનના માલિકને શોધી શકાયો નથી. મળી આવતી જાણકારી અનુસાર ગત 5 જાન્યુઆરીએ પોર્ટલેન્ડમાં એરક્રાફ્ટનો ગેટ તૂટવાની ઘટના બની હતી. તે સમયે આ બોઈંગ 7379 મેક્સ શ્રેણીનું વિમાન 16,000 ફૂટની ઊંચાઈ પર હતું. તેવું માનવામાં આવે છે કે જ્યારે આ પ્લેનનો ગેટ તૂટ્યો ત્યારે ઘણી સીટની બારીઓ પણ ક્ષતિગ્રસ્ત થઈ ગઈ હતી. તે જ સમયે એક યાત્રીનો આઈફોન પડી ગયો હતો અને પાયલોટે ઇમરજન્સી લેન્ડિંગની જાહેરાત કરી. થોડી વાર પછી તેનું સુરક્ષિત ઉતરાણ થયું. આ પછી અમેરિકાના નેશનલ ટ્રાન્સપોર્ટેશન સેફ્ટી બોર્ડને ઘટનાની તપાસ કરવા માટે કહેવામાં આવ્યું હતું. ત્યારે એનટીસીબીએ પોર્ટલેન્ડ અને આસપાસના વિસ્તારોમાં રહેતા લોકોને અપીલ જારી કરી હતી કે દરવાજા સિવાય આ પ્લેનમાંથી કેટલીક વસ્તુઓ પણ પડી હતી, જો કોઈને આ સામગ્રી મળે તો જણાવવા કહ્યું હતું, જેથી તે તપાસમાં મદદ કરી શકે. આ પછી 7 જાન્યુઆરી પોર્ટલેન્ડના રહેવાસી સીએન બેટ્સે પણ એનટીસીબીનો સંપર્ક કર્યો અને જણાવ્યું કે રસ્તાની બાજુમાં એક આઈફોન મળ્યો છે, તે અલાસ્કા એરલાઇન્સના એરક્રાફ્ટમાંથી પડ્યો હોવાનું જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.